બોટાદ માર્કેટિંગ યાર્ડમાં નવા સિઝનના કપાસની હરરાજીનો પ્રારંભ કરાયો છે, ત્યારે કપાસની ખરીદીનું મુહૂર્ત વીસ કિલો કપાસના બે હજાર એકસોના ભાવની ખરીદીનો પ્રારંભ થયો હતો. બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને ખરીદીનો પ્રારંભ કરાવ્યો હતો. આ સમયે વેપારીઓ તેમજ ખેડૂતોએ એકબીજાને પેંડા વેચીને મોં મીઠા કરાવ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં દસથી વધારે કપાસની ગાંસડીઓની ખરીદી કરીને મુહૂર્ત કરાયું હતું. જો કે નવી સિઝનમાં એક હજાર છસોથી બે હજારનો કપાસનો ભાવ રહેવાની આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે.
આવતીકાલે સાડા નવ વાગે અષ્ટવિનાયક ગણપતિ મહારાજ પાસે. બોલો. બધી નમઃ. નાના સુગંધી પુષ્પાણી યથા કાળો ભવાન.
ભાવેશભાઈ, બોટાદ. મારા ખેડૂતને ખૂબ સંતોષકારક ભાવ આવ્યો છે, એકવીસો ને એક રૂપિયા. મારા કમિશન એજન્ટ મેલડી કૃપા ટ્રેડિંગમાંથી અમે કપા વેચ્યો છે. ખૂબ સંતોષકારક ભાવ મળેલ છે ખેડૂતને.
આવતા દિવસોમાં કેવો ભાવ રહેવાની આશા ખેડૂત?
આવતા દિવસોમાં પંદરસોથી માંડીને બે હજારનો ભાવ રહેવાની આશા છે.
નામ મારું ભગીરથભાઈ ખાચર છે, ગામ ખાંભડા. આ બોટાદ એપીએમસી યાર્ડમાં પ્રથમ કપાનું મુહૂર્ત મારા કપાસથી કરવામાં આવ્યું છે. એકવીસો ને એક રૂપિયા ભાવ આવ્યો છે. મેલડી કૃપા ટ્રેડિંગ દ્વારા મારો કપાસ વેચાણ કરેલ છે અને ખૂબ સારો ભાવ મળેલ.
મારું નામ જયંતિભાઈ પટેલ છે, તો બોટાદ કોટન એસોસિએશનના પ્રેસિડેન્ટ અને સૌરાષ્ટ્ર કોટન એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ. આજ નવા કપાસની આવક થઈ છે અને જીનરોએ નવા કપાસનું મુહૂર્ત કરી પંદરસોથી એકવીસો રૂપિયા સુધીના ભાવ ખેડૂતોને આપેલ છે.
મારું નામ રામકુભાઈ દાદલ, એપીએમસીમાં ઇન્સ્પેક્ટર તરીકેની હું ફરજ બજાવી રહ્યો છું. આજે પહેલા દિવસે ખાંભડાના ખેડૂત દ્વારા બે પોટકા જે શ્રી મેલડી કૃપા ટ્રેડિંગમાં હતા તેનો ભાવ એકવીસો રૂપિયા આવેલ છે. ત્યાર પછી બીજા દસ પંદર પોટકા તેનો ભાવ પંદરસો રૂપિયા આવેલો છે અને શરૂઆત બહુ સારી થયેલી છે અને ખેડૂતમાં ખુશીનો માહોલ છે.
મનહરભાઈ દામજીભાઈ માતરિયા, ચેરમેન, એપીએમસી બોટાદ. આજે નવી સિઝનનો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર પ્રારંભ પ્રારંભ ગણપતિ દાદાની હાજરીમાં થયેલ છે. એકવીસો ને એક રૂપિયો વીસ કિલો એટલે કે મણનો ભાવ આવેલ છે.
આગામી દિવસોમાં બોટાદ જિલ્લાની અંદર સારા એવા વરસાદને કારણે મબલક પાકનું ઉત્પાદન થવાનું છે. કપાસ, સિંગ તથા તમામ પ્રકારના કઠોળો વધારેમાં વધારે બોટાદ જિલ્લાની અંદર થશે, કારણ કે બોટાદ જિલ્લાની અંદર જે સમગ્ર રાજ્યમાં અતિવૃષ્ટિ થઈ છે એની કોઈ પણ જાતની લાંબી અસર નહીં હોવાને કારણે ખોટો બગાડ થયો નથી. કપાસ અને સિંગની અંદર વણ પણ સારી છે, જેથી ખેડૂતોને મબલક પાક આ એપીએમસીની અંદર આવશે.
વાલજીભાઈ પરમાર. અમારી હાજરી માર્કેટિંગ યાર્ડમાં હતી. માર્કેટિંગ યાર્ડના ચેરમેને અમને બોલાવ્યા હતા કે આજે કપાસની હરાજી છે એટલે આવજો. એટલે માનનીય ગણપતિ દાદાના સાનિધ્યમાં હમણાં જ વેપારી દ્વારા હરાજી થઈ છે. એકવીસો ને અગિયાર રૂપિયા મિનિમમ જેવો કપાસનો ભાવ આવ્યો છે અને સારામાં સારો પહેલો દિવસ છે એટલે સારામાં સારા કપાસની હરાજી થઈ, સારા ભાવ છે અને માર્કેટિંગ યાર્ડમાં વધારેમાં વધારે આપણા સૌરાષ્ટ્રમાં બીજા બીજા ત્રીજા નંબરે માર્કેટિંગ માર્કેટિંગ યાર્ડ બોટાદ આવે એવી બધાની અપેક્ષા છે.